ડાંગ જિલ્લામાં ગાયખાસ અને ચવળયેલ ગામ માટે 2 વર્ષથી નવા પુલો અધૂરો રહેતા લોકો માટે બન્યો મોટી સમસ્યા. જવાબદાર અધિકારીઓ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં. કરોડો રૂપિયાના બે પુલ એક જ ઇજારદારને મળતા માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડરની પ્રક્રિયામાં ગેરરીતિ થયાની આશંકા. પ્રાપ્ત વિગત અનુસાર, ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ બોરખલ ગામની ચવળયેલ જતા કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલ બે પુલનું કામ પૂર્ણ નહીં કરાતા લોકોમાં ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે આ પુલનું ખોદકામને 3 વર્ષ થવા આવ્યા છે, જે આજ દિન સુધી પૂર્ણ કરવામાં આવેલ નથી. જે જૂના કોઝવે હતા તે તોડીને કામચલાઉ પથ્થરો નાખી દેતા મોટા મોટા પથ્થરો નીકળી ગયા, તેમ છતાં કોન્ટ્રાક્ટરે રસ્તા પર માટી નાખવાની પણ તસ્દી લીધેલ નથી, જેથી કરી બાઇક ચાલકો વારંવાર અકસ્માતનો ભોગ બનતા હોય છે. વધુમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે અવરજવર કરવા માટે બીજો કોઈ રસ્તો ન હોવાથી બીમાર વ્યક્તિઓ